બીએપીએસ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોની હાજરીમાં જોહાનિસબર્ગના માલીબોગવે વિસ્તારમાં બંધાઈ રહેલા શિખરબંધ મંદિરમાં ભવ્ય સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું. લેનેશિયા, લોડિયમ, પ્રિટોરિયા સહિત સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગમાં આવેલા અનેક નાના મોટા ટાઉનમાં લગભગ અલગ આઠસોથી વધુ હરિભક્તોની ઉપસ્થિતિ અને સ્વામિનારાયણ સંપ્રદાયના અન્ય સંતોની તપોત્સલ સ્વામીશ્રી, આદર્શ મુનિ સ્વામીશ્રી, ઋષિ મંગલ સ્વામીની ઉપસ્થિતિ વચ્ચે ભવ્ય સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ઋષિ મંગલ સ્વામી જેઓ ટાન્ઝાનિયા દેશના સ્વામિનારાયણ મંદિરમાં સેવા આપી રહ્યા હતા. શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના વડા ધર્મગુરુ શ્રી મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી હવે ઋષિ મંગલ સ્વામી સાઉથ આફ્રિકામાં બંધાઈ રહેલ શિખરબંધ મંદિરમાં સેવા આપશે. શ્રી ઋષિ મંગલ સ્વામીએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું કે હાલમાં જ દુબઈ દેશની રાજધાની અબુધાબીમાં પ્રથમ હિન્દુ સ્વામિનારાયણ મંદિરની ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના વડા ધર્મગુરુ શ્રી મહંત સ્વામી મહારાજ, ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, દુબઈ દેશના પ્રેસિડેન્ટ અને દુબઈ દેશના રાજા શેખ સાહેબની દેશ વિદેશના હજારો હરિભક્તોની હાજરીમાં ઉજવવામાં આવ્યો હતો તથા સાઉથ આફ્રિકાના હરિભક્તો તારીખ ત્રણ માર્ચ બે હજાર ચોવીસના રવિવારના રોજ સત્સંગ પરીક્ષા આપવાના હોવાથી સત્સંગ પરીક્ષાનું સુંદર માર્ગદર્શન આપ્યું હતું. વાંચન ઉપર વિશેષ મહત્વ આપવામાં આવ્યું હતું. ઋષિ મંગલ સ્વામીએ પોતાની આગવી શૈલીમાં રમૂજીમાં સુરતી લાલાઓને યાદ કરતા સભામાં હાસ્યનું મોજું ફરી વળ્યું હતું. તપોવત્સલ સ્વામીજીએ કહ્યું કે શ્રી મહંત સ્વામીજી મહારાજે અબુધાબીમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પછી સંસ્થાની મિટિંગમાં સાઉથ આફ્રિકાના હરિભક્તોને હૃદયપૂર્વક યાદ કર્યા તથા મહંત સ્વામીજીએ કહ્યું કે જોહાનિસબર્ગ એ સોનાની નગરી છે અને સાઉથ આફ્રિકાના હરિભક્તોની સેવાથી રાજી થઈને વધુ આશીર્વાદ આપતા કહ્યું કે સાઉથ આફ્રિકાના સત્સંગ મંડળે દાસ મંડળ છે. હાલમાં સાઉથ આફ્રિકામાં ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે પણ આટલી મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા એ સૌનું ધ્યાન ખેંચ્યું હતું. સત્સંગ સભામાં શરૂઆતમાં લોડિયમ પિટોરિયાના યુવાનો ભજન કીર્તનથી સભાની શરૂઆત કરવામાં આવી હતી. સત્સંગ સભામાં સમગ્ર સંચાલન મેહુલભાઈએ કર્યું હતું. નિરંજનભાઈ અને બિપિનભાઈએ ઋષિ મંગલ સ્વામીનું પુષ્પ આપી સ્વાગત કર્યું હતું. સત્સંગ સભા પછી આરતી અને મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદની સેવા માટે કિશોરભાઈ લાલા અને અન્ય હરિભક્તોએ હાજરી આપી હતી. સાઉથ આફ્રિકા દેશમાં બે હજાર ચોવીસમાં ઇલેક્શન હોવાથી હવે પછી શ્રી મહંત સ્વામી મહારાજ લગભગ ડિસેમ્બર જાન્યુઆરી મહિનામાં જોહાનિસબર્ગ ટાઉનમાં બંધાઈ રહેલ શિખરબંધ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે સાઉથ આફ્રિકા આવશે. આ સમાચાર મળતા જ હજારો હરિભક્તોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. જોહાનિસબર્ગ ટાઉનના માલીબોગવે વિસ્તારમાં બંધાઈ રહેલ શિખરબંધ મંદિરોમાં સેવા આપી રહેલા સાઉથ આફ્રિકાના મિસ્ટર ઝિન્ટોની Satya no aawaz Gujarati ન્યૂઝના સાઉથ આફ્રિકાના રિપોર્ટર વિનય પટેલે રૂબરૂ મુલાકાત લેતા તેમણે જણાવ્યું કે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોના સંપર્કમાં આવતા અને મંદિરના બાંધકામની સેવાથી મને ખૂબ આનંદ થયો છે.
મને ખૂબ આનંદ થયો છે અને મારા જીવનમાં અનેક પરિવર્તનો આવ્યા છે. સત્સંગ સભા બાદ મિસ્ટર ઝિન્ટાને બીએપીએસ સંસ્થાના સંતો શ્રી તપોવત્સલ સ્વામી અને ઋષિ મંગલ સ્વામીએ રૂબરૂ મુલાકાત આપીને સ્નેહથી શ્રી પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ વતી આશીર્વાદ આપ્યા હતા. મંદિરોથી આવી રીતે અનેક લોકોના જીવનમાં સારા સંસ્કાર અને પરિવર્તન આવ્યા છે. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, સત્યનો અવાજ ગુજરાતી news.
Um, my name is Zinto Nhlapo. I have been involved with the BAPS North Riding, Johannesburg Mandir. I've been involved with them since two thousand nineteen until now. My job is the communication manager and liaising with all the stakeholders around uh, the complex. I want to indicate that um, I've been working with them and I've improved um, with the way um, everything has been going around, even the, the faith. Um, I have never knew about it, but now I know it well, and I hope well to the Swami at his advanced age. I hope he is going to be well and see the Mandir of Johannesburg after it has been done. And I hope that the church grows more in this area, and um, we are already understanding some of the faiths and all that, and we hope it is going to be okay.
Jai Swaminarayan.
Jai Swaminarayan.